શહેરના ઓપી રોડ ખાતે હરિભક્તિ સોસાયટી આવી છે અને ત્યાં જ રોડ બેસી ગયો છે. મિત્રો, આ રોડ બેસી જવાથી અકસ્માતનો ભય સ્થાનિકોને સતાવી રહ્યો છે. ત્યારે સ્વચ્છતા સમય ટુ સમય થઈ રહી છે, એટલે કે ટાઈમ ટુ ટાઈમ થઈ રહી છે, તો આ રોડ જે બેસી ગયો છે તેનું નિરાકરણ ક્યારે આવશે તેવા સ્થાનિકો અનેક પ્રશ્નાર્થો ઊભા કર્યા છે. Vadodara મહાનગરપાલિકાની કામગીરી પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. હરિભક્તિ સોસાયટી ઓપી રોડ ખાતે મુખ્ય રસ્તા પર રોડ બેસી ગયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. મિત્રો, સવારે અને રાત્રે પાલિકાના સફાઈ કર્મચારીઓ દ્વારા સફાઈ કરવામાં આવે છે, તો આ બેસી ગયેલા રોડને ક્યારે ધ્યાનમાં લેવામાં આવશે તે એક મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે. શું સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા ફક્ત ને ફક્ત રસ્તાની સફાઈ કરવામાં આવતી હોય એટલું જ બસ છે કે એના જ ફોટા પાડીને મોકલવાના હોય છે? પરંતુ આ જે રસ્તો છે બેસી ગયો છે તેનું શું, તેવા અનેક પ્રશ્નો ઊભા થયા છે. તંત્ર કોઈ મોટા ભુવાની રાહ જોઈ રહ્યું હોય, ચોમાસું આવી રહ્યું છે, શું હાલત થશે, તો તે અંતર્ગત લોકોને અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે.